ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકા કોલેજ ખાતે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. શુક્રવારે સવારે 7 વાગે SD Arts and Shah B Arts Commerce College ખાતે તાલુકા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. યોગા ટ્રેનર દ્વારા અલગ અલગ યોગા અભ્યાસ કરવામાં આવ્યા હતા. જીવનમાં યોગના મહત્વ વિશે સમજ અપાઈ હતી. સ્વાસ્થ્ય નિરોગી રહેવા માટે દરરોજે યોગ કરવા માટે તમામને અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જે એસ પટેલ, મામલતદાર કિશનભાઈ ચૌધરી, ચીફ ઓફિસર સતીશ પટેલ, નાયબ મામલતદારો, પતંજલિ યોગ સમિતિના સભ્યો, પોલીસ જવાનો, કોલેજ આચાર્ય, પ્રોફેસરો, શાળાના વિદ્યાર્થીઓ, યોગ ટ્રેનર સહિત વિવિધ સ્ટાફ અને સ્થાનિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વર્ચ્યુઅલી કાર્યક્રમ કોલેજ ખાતે તમામે નિહાળ્યો હતો. Bureau report Haresh Thakur, Mansa.
આજે જ્યારે 21મી જૂન આખી દુનિયા યોગ દિવસ ઉજવી રહી છે, ત્યારે માણસાની અંદર પણ કોલેજ કેમ્પસની અંદર ખૂબ મોટી સંખ્યામાં નગરજનો તેમજ યોગ સમિતિ દ્વારા આ અને સરકાર દ્વારા ખૂબ સુંદર આ યોગનું આયોજન થયું છે. આની અંદર ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ગામના નગરજનો તેમજ યોગ સમિતિના મિત્રો પણ અને અધિકારીઓ સૌ ખૂબ મોટી સંખ્યામાં આ યોગમાં ભાગ લીધો છે. અને એક ખૂબ મોટો મેસેજ પણ ગયો છે કે જ્યારે ઋષિમુનિઓ આ દેશની અંદર એક આપણી સંપત્તિ હતી, ઋષિમુનિઓ હતા ત્યારે કોઈ દવાખાના નહોતા અને ફક્ત એ લોકો વનસ્પતિથી દરેક રોગનો મૂળ કાઢી નાખતા હતા. અને જ્યારે જ્યારે ધીરે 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 આપણે એમાંથી બહાર નીકળી ગયા અને આપણે આપણા ઋષિમુનિઓની પરંપરા ભૂલી ગયા, પણ આપણા યશસ્વી વડાપ્રધાન ફરીથી આપણને આ 21મી જૂનની યોગ દિવસની ભેટ આપી છે. અને જે રીતે માણસ પોતે પણ રોગથી વિમુક્ત રહી શકે અને પોતે યોગ કરે તો રોગ પણ એનાથી દૂર રહે, એના માટેની આખા વિશ્વને ભેટ આપી છે. ત્યારે નરેન્દ્રભાઈનો પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. સાથે સાથે આખા વિસ્તારની અંદર એક આખો માહોલ થઈ ગયો છે કે ગામે ગામ આજે એક પણ ગામ બાકી નથી માણસા તાલુકાનું કે જો આજે યોગ ના ઉજવાતો હોય. અને દરેક ગામે ગામ અભિયાન ચલાવ્યું છે કે હવે એક પણ ગામ દરરોજ સવારે દરેક માણસ યોગમાં જોડાય અને પોતાના સ્વાસ્થ્ય માટે અડધો કલાક ફાળવે એવી દરેકને વિનંતી પણ કરી છે. અને ગઈકાલે મિટિંગ હતી કે ભાઈ, આખા વિસ્તારની અંદર એક વનીકરણનો પ્રોજેક્ટ ગામે ગામ થવો જોઈએ અને દરેક ગામોની અંદર ખૂબ મોટા જે ખૂબ જેનું આયુષ્ય લાંબુ છે એવા વડ છે, પીંપળ છે કે જે પોતે પણ ઓક્સિજન આપે છે, એવા વૃક્ષો વાવવાનું ગઈકાલે ગામે ગામ અભિયાન માટે દરેક ગામના સરપંચશ્રીઓ અને આગેવાનો આવ્યા હતા અને આજથી જ એ પાંજરા સાથે આ વૃક્ષો આપવાનું નક્કી કર્યું છે. અને ગામે પણ દરેક ગામે સ્વૈચ્છિક જવાબદારી લીધી છે કે અમે આના વાલી નક્કી કરી અને 4 વર્ષ સુધી આ દરેક ઝાડ સારી રીતે ઉછરે એની ચોક્કસ અમે જવાબદારી પણ લઈએ છીએ. અને એવી રીતે ગઈકાલે સુંદર એક આ મિટિંગ પણ થઈ અને આજથી આ ઝાડનું વાવેતર પણ આખા આખા વિસ્તારની અંદર થશે. અને આજે જે મોટી સંખ્યામાં લોકો આજે હાજર રહ્યા, સૌનો આભાર.
બીજી વાર ફરી પાછા લાંબો ઊંડો શ્વાસ. માણસાના તમામ સદસ્ય.